છેલ્લા 2 અઠવાડિયાથી રાજ્યની અંદર ખૂબ ઊંચું તાપમાન ચાલી રહ્યું હતું. 42થી લઈને 44 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળ્યું, તો અમુક વિસ્તારની અંદર 45, 46 ડિગ્રી, તો એકલ દોકલ સેન્ટરની અંદર 46 ડિગ્રી કરતાં પણ તાપમાન ઊંચું નોંધાયું હતું. આ સતત ઊંચું તાપમાન હતું. એની અંદર છેલ્લા 2-3 દિવસથી અમે આપને કહેતા હતા કે 24 અને 25 તારીખે તાપમાનની અંદર સામાન્ય ઘટાડો થશે, એટલે કે 1 ડિગ્રી આસપાસ ઘટાડો થશે. એ જ મુજબ ગઈકાલે 24 તારીખે પણ તાપમાનની અંદર 1 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. આજે 25 તારીખે પણ તાપમાનની અંદર 1 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. છેલ્લા 2 અઠવાડિયાથી જે તાપમાન ચાલતું હતું એની અંદર આજે 24 અને 25 તારીખે 2 દિવસ સતત ઘટાડો નોંધાયો છે અને હવે આવતીકાલે 26 તારીખે ફરીથી તાપમાન વધુ નીચું આવે તેવી શક્યતાઓ છે. જોકે તાપમાન વધારે નીચું આવે તો પણ આપણે ગરમીનો ઉકળાટ ચાલુ રહેશે, એટલે લોકો છે ક્યાંય ને ક્યાંય ગરમીથી પરેશાન છે, હજુ આવનારા દિવસમાં પણ જોવા મળે તેવી શક્યતાઓ છે. કેમ કે ગરમી ઉકળાટની અંદર કોઈ રાહત મળવાની નથી, માત્ર તાપમાન છે એ ડાઉન થવાનું છે. જોકે આ તાપમાન ડાઉન થશે એ સાથોસાથ રાજ્યના અનેક વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ ફરીથી થવા જઈ રહી છે. જેવી રીતે 12થી લઈને 16 મે દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ નોંધાયા હતા, પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ હતી. એવી જ રીતે અમે આપને ઘણા દિવસથી આગાહી આપતા હતા એમ 26થી લઈ અને 30 મેનો જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન પણ વરસાદની શક્યતાઓ છે. જોકે આવતીકાલે 26 તારીખ છે, 26 તારીખથી હવામાનમાં ઘણી જગ્યાએ પલટો આવશે. એકદમથી આ જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે કાલથી ચાલુ નહીં થઈ જાય, કાલથી હવામાનની અંદર પલટો જોવા મળશે. કાલે જે વરસાદ પડશે એ એકદમ છૂટાછવાયા વિસ્તારમાં એકલ દોકલ સેન્ટરમાં પડે, બાકી મોટાભાગના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ અને હવામાનમાં પલટો આવવાનું ચાલુ થઈ જશે. જેમ જેમ સમય જશે, એટલે કે 26 તારીખે જે વરસાદી વાતાવરણ હશે એના કરતાં 27 તારીખે વધશે અને 28 તારીખથી ઓર વધી જશે. અને ખાસ કરીને 28, 29 અને 30 આ 3 દિવસ તો એવા છે કે જેમાં તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય તેવી શક્યતાઓ છે. અને આ જે તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતાઓ છે એની અંદર જણાવી દઉં કે જે 26થી લઈને 30 મે વચ્ચે જે વરસાદો પડવાના છે એમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા, એ સાથે સૌરાષ્ટ્રના તમામ જિલ્લા, સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટના અમુક પાર્ટો છે, અથવા તો પોરબંદર, જામનગર, દ્વારકા જેવા અને મોરબીના અમુક પાર્ટો છે. આ સૌરાષ્ટ્રના આટલા જિલ્લાની અંદર તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતાઓ રહેલી છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બીલીમોરા આ તમામ વિસ્તારોની અંદર માવઠાના વરસાદની શક્યતાઓ રહેલી છે. એ સાથે કચ્છના દરિયાઈ કાંઠાના તમામ તાલુકાઓ, જેમાં કંડલા હોય, માંડવી હોય, મુન્દ્રા હોય, અથવા તો જે દરિયાથી નજીક જે 30-35 કિલોમીટરના વિસ્તારો છે, એટલે કે કચ્છના દરિયાઈ પટ્ટામાં તમામ વિસ્તારોની અંદર 27, 28 ને 29 તારીખ એમ 3 દિવસ સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતાઓ છે. અને આવતીકાલથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારનું હવામાન છે બદલાઈ જશે અને આ વિસ્તારોમાં પણ માવઠાની શક્યતાઓ છે. અત્યારે બેઝિક એટલું જોવા જાય કે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં આ શક્યતા વધારે માની રહ્યા છે. આ સિવાય કોઈ વિસ્તારોમાં પણ જો શક્યતા હશે તો આવનારા દિવસમાં અમારા તરફથી આપને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે.